વધાવી મિત્રો, એની જે મહેનત છે, એના જે આ સપના છે, એ સાકાર થવા જઈ રહ્યા છે. અને હમણાં જ એક સાહેબ વાત કરતા હતા, મને બહુ મજા આવી. હરિપરનો ઇતિહાસ, હરિપરની ગંજીઓ વખણાતી સાહેબ. આ ઈ હરિપર છે. હરિપરની અંદર એવી ગંજી વખણાતી, આટલા ગામડાઓમાંથી ચોમાહું ઢુકડું આવે એટલે માલધારીઓને લાઈનો લાગતી, એવો મોટો મોટો ગંજીવાળો હતો. પછી આ હરિપરની ધરતીની ઘોડીઓ વખણાતી. આ હરિપરના પાદરમાં એવી ઘોડી પાકી હતી હો, એકને પાવા જાય, બીજીને પાવા જાય, ત્રીજીને પાવા જાય. અને જામ સાહેબના માણસો, જામ સાહેબે એમ કીધું હતું કે આ ભાઈ તો ગાંડો થઈ ગયો છે, એકની એક ઘોડી પાવા આવે છે. પછી ખબર પડી હતી એકને એક ઘોડી નહોતી, એવી ને એવી હાત ઘોડી હતી અને હાથે ઘોડીના પાવિયા અહીંયા ઊભા છે. હરિપરની ધરતી ઉપર એક એવો વડલો ઊભો છે, વર્ષોથી એના પાંદ એટલા ને એટલા છે, નથી ખરતું, નથી આવતું, નથી જાતું. હરિપરની ધરતી માથે હાત હતિયાયું કહે છે, એનો પણ એક જબરજસ્ત ઇતિહાસ છે. એવા તો અહીંયા ઘણા બધા ભક્તો, સંતો, મહંતો થઈ ગયા છે. એને બધાયને ખાલી એની જે આ રજકરણ છે, ઉડે છે અને હૈડામાં જો ભાવ પ્રગટ થાય, દેશની દાદ પ્રગટ થાય અને ન હોય તો નભે નહીં પૃથ્વી પાવરના ધણી કાનાણા હજી કોક કોક અહીંયા હોલો ભાગે અમીરિયા. એટલે આ ઈ હરિપરની ધરતી છે. અને અહીંથી ભગત હાથ કરે, સામે નિર્જીવ ભગત છે એ પડકારો દેતા હોય. અને એ આજે ઘંટેશ્વર મહાદેવનું મંદિર, રામેશ્વર મહાદેવનું મંદિર, એવા તો ગામની અંદર અનેક ઇતિહાસો છે, એ ધરબાયેલા પડ્યા છે. એને કાઢવા માટે થઈ અને આ જે યુવા પેઢી છે, ઘણી ઘણી વાર એવું થતું કે 60 વર્ષના ભાભાને કથા સાંભળવા જવાની જરૂર શું છે? 60 વર્ષના ભાભાને કથા સાંભળવા જવાની જરૂર શું છે? તો વાત યા પડી છે કે જે વિદ્યાર્થી જે નિશાળે સવાલ પૂછાણો હોય, એમાં એને ટપો ન પડ્યો હોય, એ દાદાને દાદીને પૂછે, માને બાપને પૂછે, એને ત્યાંથી એ વસ્તુ જાણવા મળે. હા, અને ગુરુ તુલ્ય ન કોઈ આ જગતના ચોકમાં. ગુરુથી મોટું આ દુનિયામાં કોઈ નથી. 33 કોટી દેવતાઓ છે, ગુરુના આધીન છે. પછી દેવા દાતારા, જુજારા, ચાર વેદા અવતારા, ઘરા હરા, રવિ બારા, સતિયા જતિયા, પીરા પેગંબરા, સીધા સાધકા, નવા નાથા, નવા ગ્રહા, 999 નદી અને 18 બાર વનસ્પતિ છે. આ ગુરુથી કોઈ મોટી નથી. એટલે આપણા ગામના જે બ્રાહ્મણો, આપણા ગામના સાધુ સંતો અને આપણા ગામના જે હમણાં જ વાત કરી કે આ સાહેબોને મજૂરો વતી જે આયા, નકર એવું કરવાનું ન હોય, પણ એની અંદરથી એક દાદ છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક કોકને કાંઈક મળી રહે એના માટે થઈ. એટલે જ્યાં આપણે જ્યાં છે, જે સ્થળે છે, ત્યાં રાજા થઈને રહેવાનું છે. જ્યાં છું ત્યાં રાજા થઈને રહ્યો. આ દુનિયામાં માણસ આવ્યો છે, કોઈ દી ભિખારી નથી. અને એનો ઇતિહાસ આપણી કવિતાઓ પૂરે છે કે રિહાવ વાળો દેવ નથી આરાધન મારા ભારતે ગાય દેવ, એ દિહાવ હું વાળો દેવ નથી, આરાધન ભારતે કાયર દેવ. ટેકધારી અને ત્રિશૂળધારી, ટેકધારી અને ત્રિશૂળધારી, ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. આયા ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. માઈ કાંગલાવથી કોઈ ઇતિહાસ ન રચી શકાય, રાકાવથી કોઈ દી કોઈ ઇતિહાસ ન રચી શકાય. પોતાના હૈયામાં દેશ દાજ હોય, પોતાના હૈયામાં એવી ખુમારી હોય, હવારે ખંભે દફતર લીએ એટલે જેમ બારવટીયાઓ તલવાર લેતા એવી રીતે લીએ, પોતાની અંદર નસો નસમાં ખુમારી ભરી હોય તો થાય. બાકી કોઈ સાહેબ, કોઈ ગુરુ કોઈના અંદર કઈ નાખી ન શકે, પણ ગુરુની એવડી તાકાત હોય, તમારા ભીતર હોય તો બહાર કાઢી શકે. એટલે ગાય, ગામડું અને ખેતી કોઈને યાદ ન રહેતું હોય, ગાયનું માખણ 15 દિવસ ખાય, 16મા દિવસે હનુમાન ચાલીસા પાકા ન કરી લે તો ચારણ મટી જાવ. તાકાત છે પેલા માણસ. હે, આ બિસ્કુટના પડીકા, પીઝા, બર્ગર ને ઉલાળશો, કોઈ દી મગજ શક્તિ, યાદ શક્તિ નહીં આવે. અને સાહેબોને એક જ આશા હોય કે મારો વિદ્યાર્થી છે એ ટોપ આવે. તમારી અંદર એને એકે એવી લાલચ ન હોય, એને જે કાંઈ મહેનતાણું મળવાનું છે ઈ સરકાર આપે છે. તમારી પાસેથી કોઈ દી એક ડસિયું કોઈ સાહેબ લેવાના નથી. પણ એની છેલ્લી ઈચ્છા ઈ હોય કે હું જેદી નિવૃત્ત થાઉં અને બજારમાંથી નીકળું અને કોઈ મોટો ગવર્મેન્ટ એવો મોટો કોઈ સાહેબ થઈ જાય, એ સામે આવી અને મને એટલું કહે, સાહેબ તમે મને ભણાવતા હતા, આટલું કહી દે એટલે સાહેબની આખી જિંદગીની જે મહેનત છે ને તમારી પાછળ કરીને એ સાર્થક થઈ જાય. મા બાપ પછીનું કોઈ સ્થાન હોય તો ગુરુનો છે. અને એમાં રાકા વેડા કરી અને પબજીને વાહે જો પડી ગયા તો પબજીની પેદાશીથી કોઈ દી કાંઈ થાય જ નહીં. હા, એટલે ધ્યાન રાખજો, મોબાઈલ તમારો દુશ્મન છે, એથી છેટા રહેજો. અને મને તક આપ્યો એ બદલ સાહેબોનો અને ગ્રામ્યના જે આગેવાનો છે, મહિપતસિંહ જાડેજા છે, તુલસીભાઈ સરપંચ છે, ઘણા બધા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. હરિઓમ તત્સત અસ્તુ. જય માતાજી.